લીંબડીમાં સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલ શ્રી સિદ્ધિ કુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને શ્રી આદર્શ કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરાયું. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબના ફોટાને દીપ પ્રાગટ્ય અને ફુલહાર કરી કરવામાં આવી. લીંબડીમાં જીવણભાઈ વાઘેલા, સ્વર્ગસ્થીય છગનભાઈ લાલજીભાઈ જાદવ, સ્વર્ગસ્થીય મનજીભાઈ ઓઝાભાઈ અને ગૃહપતિ અશોક કુમાર સિંહ જાદવ તરફથી તમામ વિદ્યાર્થીને સ્કૂલ બેગ અને ફૂલસ્કેપના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં અધ્યક્ષ સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ નિયામક કે એફ મકવાણા, જે બી વાઘેલા, મુકેશભાઈ ચૌહાણ અને કિશોરભાઈ પરમાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને કરવામાં આવી. તેમજ આમંત્રિત મહેમાનોનું છાત્રાલયના વિદ્યાર્થી દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તમામ કાર્યક્રમનું આયોજન ગૃહપતિ અશોક કુમાર જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.